ભાઈ, નવરાત્રી આવી ગઈ હોય અને તમે દીવા ધૂપ જો ચોખા ગાયના ઘીથી કરતા હોય તો પછી કેમિકલ વાળી અગરબત્તી કેમ? હા મિત્રો, હું તમારા માટે લાવ્યો છું નેચરલ ગાયના ચાણમાં બનેલી અગરબત્તી.
હા ભાઈ હા, અહીંયા તમને ગાયના ચાણમાંથી નેચરલ અગરબત્તી મળી જવાની છે. અને અહીંયા ગાયના ચાણમાંથી બીજી પણ ઘણી બધી વસ્તુ બને છે, જેમ કે ધૂપ સ્ટીક, ધૂપ કપ, ગોબર ટીકી. અને હા ભાઈ, અહીંયા તમને પૂંજાપા માટે કપૂર, ગુગળ અને ખાસ તો કપૂર સ્પ્રે અને પ્રીમિયમ પરફ્યુમ પણ તમને અહીંયાથી મળી જશે અને તમામ પૂજાની સામગ્રી પણ તમને અહીંયાથી મળી જવાની છે.
અને ભાઈ, આની ક્વોલિટીની તો હું વાત કરું, કારણ કે એ પોતે જ બનાવે છે, એ પણ ઓરિજિનલ ગાયના ચાણમાંથી. અને ખાલી ભાવનગર પૂરતું નથી હો ભાઈ, આ લોકોનો માલ ભાવનગરમાં તો જાય છે, પણ હારો આ દેશ વિદેશ સુધી પણ આ લોકો માલ મોકલાવે છે.
અને હા ભાઈ, છેલ્લા 6 વર્ષથી આ લોકોનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, બધી જ વસ્તુ ગાયના ચાણમાંથી બનાવે છે. તો ભાઈ, હવે વાટ કોની જોવો છો? હવે નવરાત્રીના પૂજાપાથી લઈને તમામ સામગ્રી લેવા માટે આજે જ આવી જાઓ. હવે હું તમને એડ્રેસ આપી દઉં: ડોન ચોક, એસબીઆઈ એટીએમની સામે, ગ્રંથ અગરબત્તી, ભાવનગર. નીચે એડ્રેસ અને નંબર આપ્યો છે.